મહાદેવના મંદિરે અંદર પોગી પોગી ત્યાં ઓલા બેસન પાણી પીવા વહી ગયા. બોલો મહાદેવ મહાદેવ. દેવ કેવો ખાટિયા ગાંઠિયાનું <laughs> શાક બનાવે છે. આ દેવે શાક બનાવ્યું છે.
બોલ.
ભાવુના નાનપણના ભાઈબંધ છે.
હા, એ નાનપણના ભાઈ બંધ.
હારે ભણતા એ બધા.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. હાલો આવી જાઓ સીધા. આપણે બપોર પડી ગયા છે, બટેકાનું શાક બનાવ્યું છે અને રાસ ગુંદીને ગાંઠિયા લાવ્યા છે કારસ અને ખાઈ લેવી.
આવી જાવ બધા મંદિરે.
હાલો જો મસ્ત મેં છે ને બટેકાનું શાક કર્યું હતું, તો મેં ફોન કર્યો, આ લેતા આવજો. આમ હોય ને એટલે મજા આવે ખાવાની એમ કા. હાલો ખાઈને મસ્ત નીંદર કરીને જાગી ગયા સીવી અને ત્રણેય નાઈ નાખ્યા સીવી કા. અને જીનું અમારે જોવો રેડી થઈ ગઈ છે. અને રાજ છે ને એમ કહે છે મને તેલ નાખી દે. મેં કીધું મારે આજ તેલ વાળા હાથ નથી બગાડવા, એટલે મેં મારા માથામાં મેં સીરમ નાખ્યું.
હું દેખાયું એ જો,
તો રાજ કહે છે મને સીરમ નાખી દે કા, એવું કહે છે. તો હાલો શું કહેશો તું?
હું કહું છું, મારે માથે થઈ ગયા, પપ્પા તેલ નાખ દેવાના છે મારે.
જીનલ મોટી થઈ ગઈ, તેલ નાખી દે હવે એમ કહે છે કા. તેલ નાખી દો. હાલો હવે બીજું હું હાથ બગાડવા જ જોઈશે, હાલશે નહીં એમાં.
ફેમિલી જોવો તો તૈયાર તૈયાર આવી છે થોડાક બહાર કા
હા,
જવું છે મહાદેવના મંદિરે. દેવભાઈ આવે છે તો બધા જાય મંદિરે. જીનું બેન જોવો તૈયાર છે. ક્યાં જીનું બહુ બહાર જવું હોય કાં જીનું?
હાલો મંદિરે જાવી.
તો એને મંદિરે જવું છે. તો હાલો તમે બધા દર્શન કરવા. તારે આવું છે દર્શન કરવા?
મને પૂછે છે.
એ તો તૈયાર જ હોય ને. તો હાલો ફેમિલી જાય નીચે થોડીક આટો મારી આવી બધા. આ રજા હોય ને પાછી જીનું બેન અમારે છે ને રજા પૂરી ન થવા દે એવું કરે.
હે
ફેમિલી આવી ગયા. ફોનનું કવર લેવાનું છે, ફોનનું કવર લેવા આવ્યા છે.
કબડ
પછી મહાદેવના મંદિરે જવાનું છે. પણ આ ફોનનું કવર લેવા આવ્યું ત્યાં ટ્રાફિક તો જો ઠેઠ લીગી છે, જો બે સાઈડ. કવર લેવામાં આટલી ટ્રાફિક બોલો. ઉપર આવી ગયા લેવા માટે, નીચે કેટલી ટ્રાફિક હતી. અહીંયા જો કવર છે બધા, કેટલા મસ્ત મસ્ત કવર.
મમ્મીને દેવાનું
આઈફોન ના કવર ઉપર રાજુ જોવે છે કા,
કોણ
રાજ કવર જોવે છે, પણ એ ધ્યાનમાં કરે ને હું એવું ન લઉં, હું તો અલગ લઈશ કંઈક કા.
પેલા પેલા
રાજે તો હમણાં થોડાક દિવસ પહેલા જ લીધું હતું, મારે એકને લેવાનું છે. રાજ કેવું કવર બતાવે છે, બતાવો ફેમિલી નામ જો તો. પેન્ટ લાગે પેન્ટ અહીંયા સેન વાળું નહીં હોય, એ પીળો સેન નો સારો લાગે રાજ.
સેન બેન બધું
શું છે જીનલ ને એ કવર લેવાનું. ચાલો આ કવર લેવાઈ ગયું છે, જો આવું લીધું છે મેં. હાલો હવે મહાદેવના મંદિરે જવાનું છે આપણે. હાલો જાવું કે? હે આવી ગયા મહાદેવના મંદિરે અને અહીંયા તો એક નંબર પાણી છે તાપી જવો, મસ્ત દેખાય નજારો અહીંથી. અમે અહીંયા આવ્યા ને તે અમારા આ જવો અહીંયા હતા કા, અમે બધા ઘરેથી નક્કી કરીને જ નીકળ્યા હતા કા મહાદેવના મંદિરે જ આવી. કેમ કે આ અહીંયા સોમવારે ટ્રાફિક હોય, રવિવારે થોડીક ઓછી હોય, તોય છે જ તે જો હોય જ તે થોડી થોડી. અને આ અમારા યાતુભાઈ જવો ટકો કરાવ્યો છે જો. અય અય આમ જવો, વાળ ક્યાં ઉડી ગયા હે? વાળ નાખ્યા ને જો આ ટકો કરાવ્યો આજ. અને અહીં વાળ હારવાર લેતા આવ્યા તાપીમાં પધરાવા. પેલો વેલો ટકો કરાવ્યો કે નહીં કા? હે તો જા આવ્યા બધા અમારા હદુને અને જીનુને અને આ મજા આવી જાય જો. હાલો મહાદેવના દર્શન જો અંદર કરવા જ આવી, પછી ખબર પડે ત્યાં અંદર વિડીયોનું કેમ છે, ઉતારવા દેશે તો જોવી, નકર વહી આવી હમણાં દર્શન કરીને કા એમ કરીએ. હજી તો મહાદેવના મંદિરે અંદર પોગી પોગી ત્યાં ઓલા બેસન પાણી પીવા વહી ગયા, બોલો એને તરસ લાગી ગઈ. જો મસ્ત અંદર મંદિર છે. હાલો બધા દર્શન કરી લ્યો મહાદેવના. મહાદેવ મહાદેવ. જો મંદિરના પાછળના ભાગમાં આવી ગયા. આ જો પાણી પીવાનું છે, દેવને તરસ લાગી ગઈ. અય આ જેટલા નામ છે ને બધા બોલવાનું, પછી પાણી પીવાનું.
ગંગા મૈયા, સિંધુ મૈયા, સરસ્વતી મૈયા.
લ્યો બોલવાનું કહી દીધું ચાલુ. આ કળસા હારા છે જો પાણી પીવાના. અહીંયા એ તો જોવો, હે તો શું કરશો? હે હું બેઠા સીવી ઘડીક બેસવી પછી જાવી એમ. સારો પવન આવે છે ટાઢો. અને આ ત્રણેયને અહીં રમવાનું મળી ગયું છે જો. અહીં ચાલુ થઈ ગયું છે, દેવ માવો બનાવવાનું ચાલુ કર્યું છે. ઘરે જઈએ, 5 5:30 જેવું થઈ ગયું છે.
જો ભાવુની છે ને પાણીપુરી ખાવા ઊભા રહી ગયા રસ્તામાં. એને તો હું ક્યાંક ભાળવા જો પાણીપુરીને એવું મમતાને બે ને આપણે શું કામ હોય ખબર તો છે, છોકરા રાખવાનું એક જ કામ. જો આપણે લઈ લીધું છે પાર્સલ, અહીંયા ખાવી છીએ આપણે તે.
પાણીપુરી ખાઈને તરસ લાગી હતી, રસ પીવા વૈયા પછી આમ નામ ન મજા આવે. પકોડી ખાવ ને એટલે મારે પીવું પડે કાંઈક, એ પાછું ટાઢું ટાઢું. આ બધા આવી ગયા જો રસ પીવા. કા મજા આવે ને રસ પીવાની? મમતા ના પાડતી, પીવો નતો કા. અમારે ઘરે તો આવી ગયા, પણ અમારા રદુભાઈ જો કચરા પોતા કરવા મળ્યા છે કા. અને આ લોકોને છે ને વિડીયો ઉતારવો છે, કોમેડી વિડીયો શૂટ કરવો છે, તો મેં કીધું લાવો શૂટ કરી દો, પછી અહીંયા જમવાનું બનાવી નાખવી. દેવ કાંક કહે છે ગાંઠિયાનું શાક કરવું છે એને, ઓલા કોનું કોકનું એ તે કોનું જોયું હતું ગાંઠિયાનું શાક?
મોજીલાભાઈ બનાવ્યું એવું બનાવવાનું છે ગાંઠિયાનું શાક અત્યારે.
હા હા, એમાં કે છે એને બનાવ્યું ને એવું ગાંઠિયાનું શાક બનાવવું છે, તો દેવ બનાવશે અને અમે ભાખરી બનાવી નાખશું બે થઈને. એ પેલા એને રીલ શૂટ કરી દો. હાલો એક
બેસર જ છે.
આ બે જો રાંધવાનું ચાલુ કરી દીધું છે. દેવ ગાંઠિયાનું શાક બનાવે છે ને મમતા જો ભાખરી બનાવે છે. અમે ખબર ઓલા બપોરે ગુંદી ગાંઠિયા લાવ્યા હતા, તે એ ગાંઠિયા પડ્યા હતા, એ નાખ્યા છે.
વીણી વીણી ગાંઠિયા બુંદી માંથી
ના ના, એમ તો ન ખાતા. તે આ શાક બનાવે છે. એ તો હું આમ થાવ એમ કહેતી હતી. મેં કીધું અમે બધો મસાલો લાવ્યો ને તો ગાંઠિયા નહોતા લાવ્યા. તે મેં કીધું આપણે ગાંઠિયાનું શાક કરવાનું, ગાંઠિયા જ લાવવાની. તે દેવ કે તમારે ઘેર ગુંદી ગાંઠિયા છે ને, મેં કીધું એ તો ગુંદી ગાંઠિયા ભેગું છે એમ. તે કે ભેગું શાક તમને આપી એમ. તો ભેગા હતા નહીં, રિયલમાં નોખા જ હતા ગાંઠિયા તો. હાલો હમણાં જો દેવ કેવો ખાટિયા ગાંઠિયાનું <laughs> શાક બનાવે છે.
ખાટિયા ગાંઠિયા
ખાટા ગાંઠિયાનું શાક, છાશ નાખવાની છે અને એક દહીં લાવ્યા છે, એ જો દહીં નાખવાનું છે.
મસ્ત
જો આ દેવે શાક બનાવ્યું છે અને રાજ આવ્યા ને તો જો મસ્ત મસ્ત એક નંબર કેરી લાવ્યા છે, એકદમ મીઠી મીઠી લાગે. મેં હમણાં સાખી અને હવે ખાવાનું છે કા?
ખાટા ગાંઠિયાનું શાક બનાવ્યું છે.
હા, દેવે બનાવ્યું છે. જો એમાં તો મસ્ત સારું લાગે છે.
એ ભેગી કરો.
હારે સલાડ છે, ભાખરી છે. હાલો ખાઈ લેવી. કારાસ
હા હાલો ખાવા આવી જાવ બધા. આખા ગાંઠિયા શાક કર્યું એમ.
આખા ગાંઠિયા નહીં, ખાટા ગાંઠિયા. રાસ
મેં કીધું આખા ગાંઠિયા
ગાંઠિયા તો આખા જ હોય ને. ટકા ટકો ટમેટું ખાઈ ગયો. હાલો આ ટકાએ જ બનાવ્યું છે.
ટકો હું ક્યાં ટકો છું હવે?
તને પેલા ટકો જ કેતા ને, કારા શું કેતા આને?
ટકો હજી ગારિયાધાર ઘણા ખરા ટકો જ કે છે.
હા હા, તે એટલે જ હું કઉ છું.
ગારિયાધારમાં ઘણા હજી ટકો જ કે મને.
મને ખબર હોય ને પણ એટલે જ હું બોલી. હાલો ખાઈ લીધું અને હવે જો મમતા તેલ નાખી દઈ છે મસ્ત. દિવસે તો હોય નહીં મમતા, એટલે રાતે ચાલુ કર્યું કા?
હા.
રાતે રાતે કોક તેલ નાખી દેવા વાળું, અત્યારે ઊંઘ આવી જવાની હારી. આજ મેં માથું ધોયું હતું ને એટલે મેં કીધું લાય થોડું કાન પાક ઘહાવડાવું તેલ, મજા આવે. એ બધા જો ફોન જોવે છે જીનું ને બધા એડિટિંગ હાલે છે ને કોક એ નવા નવા રાજે વિડીયો ચાલુ કરે, એડિટિંગ કરે છે.
થતા ઘડી ખવાણ કરી તો બીજા એક મહેમાન આવી ગયા, પાછો વિડીયો પૂરો કર્યો હતો ને પાછો ચાલુ કરવો પડ્યો હતો. જો દેહમાં કેમ છે? સારું ભાઈ?
મજા મજા હો.
સંજયભાઈ એને લઈને આવ્યા છે કા? એનો ફોન આવ્યો એ કે હું આવું છું. મને એમ હતું એકલો આવશે, તો એ મહેમાનને લઈને આવ્યો. તો જો શરબત કરી નાખ્યું છે, તો હાલો આવી જાઓ બધા શરબત પીવા.
હાલો,
આમ ગણ
આપણે ઓલા શરીર નહીં થોડલા ભાઈ રેલા
બોલ.
ભાવુના નાનપણના ભાઈબંધ છે,
એને ઘરે.
હા, એ નાનપણના ભાઈ બંધ ત્યાં પરવડી ભણતા કા?
હારે ભણતા એ બધા. હા, એ બધા હારે ભણતા.
એમ તો મેં જોયેલા એ પરવડી ભણતા, પણ તે તો બહુ નાની ઉંમર હતી. અત્યારે તો શરીરને એવું બધું વધી ગયું, ઓળખાતા નથી, એવું છે.
હીરાબાગ છે ચાલે.
તો હાલો ઘડીક બે પાછા મહેમાન આરે ઊંઘે ફૂલ આવે. તો બધાને ગુડ નાઇટ.